તો જય માતાજી મિત્રો, આપણે જે મહાકાળી માનો વિડીયો જોયો, હવે આપણે ભદ્રકાળી માતાએ જવાનું છે. તો આ રસ્તો છે મિત્રો, ભદ્રકાળી માતાના મંદિરે જવાનો રસ્તો છે મિત્રો, કાચો જૂનો, જે પગથિયા નવા બના છે એની પહેલાં આ રસ્તો હતો, પહેલાં કાચો રસ્તો. ત્યારે અમે ભદ્રકાળીના રસ્તા માટે નીકળી રહ્યા છે મિત્રો. તો અહીંયા જોઈ શકો છો કે જંગલમાં રહીને અમે ભદ્રકાળીના દર્શન કરવા માટે નીકળી પડ્યા છે. તો અહીંયાનો નજારો એકદમ જોરદાર છે, જોઈ શકો છો. પથ્થર પણ ઘણા છે. તો અમે આગળ વધીએ છીએ હવે ધીમે ધીમે. તો અહીંયા પહેલાં લોકો અહીંયા રહીને દર્શન માટે જતા હતા, હવે નવો રસ્તો બની ગયો છે, અત્યારે ત્યાં રહીને જાય છે. તો અમે પણ જૂના રસ્તા રહીને ભદ્રકાળીના દર્શન માટે નીકળી ગયા છે. તો આગળનો વ્યૂ તમને બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આ રીતના કાચો રસ્તો તમને જોવા મળશે. તો ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છે દર્શન માટે. તો પહાડ પણ તમને જોવા મળે છે માતાજીનો, જે આપણે મહાકાળીના દર્શન કરીને આવ્યા. હવે જોઈ શકો છો કે ઘણા બધા મિત્રો અહીંયા રહીને જાય છે અને અહીંયા ગેટ પણ જોવા મળે છે. બહુ રાજા મહારાજા વખતના ખંડેરો પણ અહીંયા આવેલા છે. તો અહીંયા જોઈ શકો છો એક દિવાલ પણ આવેલી છે ઊંચી ઊંચી, બહુ જૂની દિવાલ છે. તો હવે ધીરે ધીરે તમને આગળનું લોકેશન બતાવીશું અમે. તો અહીંયા આ ભાઈ પણ દર્શન કરવા જાય છે ભદ્રકાળીના. તો હવે આપણે ભદ્રકાળીના દર્શન બહુ નજીકમાં બતાવશું તમને. ચાલુ કરો. તો
તો ફાઇનલી આપણે ભદ્રકાલીના મંદિરે જઈ રહ્યા છીએ.
તો તમને આગળનો પાછળનો વ્યૂ બતાવીશું આગળ જઈને. તો અત્યારે તો અમે રસ્તામાં જ છે. તો હવે અમે આગળ વધવાનું ચાલુ કર્યું છે. તો અહીંયા દુકાનો તમને બહુ જોવા નહીં મળે, કેમ કે અહીંયા રસ્તો એકદમ જોરદાર છે, ખુલ્લો. આ લોકો બધા દર્શન કરીને આવે છે અને અમે જઈએ છીએ. તો અહીંયા એકદમ જોરદાર નજારો જોવા મળશે તમને. તો આગળ હવે પહોંચી જવા આવે છે અમે ભદ્રકાળીના દર્શન માટે. એકદમ સુંદર નજારો તમને બતાવીશું આગળ. તો અહીંયા જોઈ શકો છો કે આ ભાઈ ઉપર ચડીને જાય છે, એ પણ ખૂબ મજા લઈ રહ્યો છે. તો આપણે પણ આગળ વધીશું હવે.
તો હવે ગેટ પણ આપણને દેખાઈ રહ્યો છે માતાજીની અંદર પ્રવેશ કરવા માટે. તો વિશાળ ગેટ તમને જોવા મળે છે, આગળ જોઈ શકો છો કે એન્ટ્રી માટે અહીંયા ગેટ આવી ગયો છે. તો ગેટની અંદર અમે પહોંચી ગયા છે. તો હવે ધીરે ધીરે બધા મિત્રો આગળ વધીશું અમે ભદ્રકાળીના દર્શન માટે. તો અહીંયા લીલુંછમ વાતાવરણ જોવા મળે છે તમને આગળ. તો ધીરે ધીરે હવે મંદિરના દર્શન માટે અમે નીકળી રહ્યા છીએ. મંદિરે પહોંચી ગયા છે હવે. તો અહીંયા હવન પણ થઈ ગયું છે, જુઓ. તો અહીંયા શ્રીફળ પણ વધારી શકાશે માતાજીનું. અહીંયા ધીરે ધીરે હવે દર્શન માટે અમે આવી ગયા છે મંદિરે. તો હવે મંદિરનું તમને મૂર્તિ બતાવીશું માતાજીની, ભદ્રકાળી માની. તો ધીરે ધીરે હવે અંદર તરફ જઈ રહ્યા છીએ અમે. તો જય મા ભદ્રકાળી. તો આ રીતના તમને મંદિર જોવા મળશે ભદ્રકાળી માનું. જય મા ભદ્રકાળી. તો અહીંયા પૂજારી પણ છે. તો અહીંયા 6 વાગ્યા પછી મંદિર બંધ કરવામાં આવે છે. જો દર્શન કરી શકો છો ભદ્રકાળી માના. જય મા ભદ્રકાળી. તો આ રીતનું માતાજીનું મંદિર આવેલું છે ભદ્રકાળી માનું.
કહેવાય છે લોકવાયકા પ્રમાણે કે તે ત્યાં મહાકાળી માતાજી જે બિરાજમાન છે તે જ સ્વરૂપે રાક્ષસોને હણવા માટે તે જ સ્વરૂપે ઉગ્ર સ્વભાવમાં બિરાજમાન છે મહાકાળી માતાજી, અને શાંત સ્વરૂપે અહીંયા ભદ્રકાળી માતાજી તરીકે અહીંયા બિરાજમાન.
તો હવે માતાજીના દર્શન કરીને અમે નીચે ઉતરી રહ્યા છે. એ પણ જૂના રસ્તા માટે, જે જૂનો રસ્તો છે ત્યાં રહીને જ અમે નીચે ઉતરી રહ્યા છીએ, જોઈ શકો છો. તો હવે મળીશું મિત્રો નેક્સ્ટ લોકેશનમાં. તો આજનો વિડીયો એ જ પૂરો થાય છે મિત્રો. જય માતાજી, જય ભદ્રકાળી.